નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા રેલવે સ્ટેશન પર ટ્રેનમાં બિનવારસી બેગમાં ગાંજાનો જથ્થો રેલવે SOG પોલીસની ટીમે ઝડપી પાડીને એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધ્યો હતો. વડોદરા રાજકીય રેલવે પોલીસના સ્ટાફ દ્વારા રેલવે સ્ટેશનને આવતી જતી ટ્રેન અને ટ્રેનમાં મુસાફરોના સામાનની ચકાસણી નિયમિતપણે કરવામાં આવે છે, જેમાં રેલવેનો ઉપયોગ કરીને પ્રતિબંધિત સામગ્રીની હેરફેર ઝડપી પાડવામાં આવે છે. ગત રોજ વડોદરા રેલવે સ્ટેશન પર રેલવે SOG પોલીસની ટીમે ચેકિંગમાં હતી, તે દરમિયાન શાલીમાર પોરબંદર એક્સપ્રેસ ટ્રેનમાં ચેકિંગ હાથ ધર્યું હતું. આ ચેકિંગ દરમિયાન ટ્રેનના કોચ નંબર SJ6 અને S7ની વચ્ચેના ભાગે કાળા રંગની બેગ મળી આવી હતી. બેગ ખોલીને ચેક કરતા તેમાં 10 કિલોગ્રામ ગાંજાનો જથ્થો મળ્યો હતો. SOG પોલીસે બિનવારસી મળેલ ગાંજાનો જથ્થો, તેની કુલ કિંમત રૂપિયા 1.2 લાખ કબજે કરીને અજાણ્યા શખ્સ વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધીને આગળની તપાસ હાથ ધરી છે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.